રામ રામ સીતારામ, મજામાં બધાય? ખાસ આપણા બધા વીડિયો જોતા એ બધા મજામાં જશે અને ખાસ આપણા વીડિયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરજો. અને આપણે જો આજ માંડવી ધૂળ નીકળીને એ ઉકળામાં નાખી દઈએ, માથે થર મારે પછી આપણે પાણી વાળી દઈએ એટલે કોઈ ખડ બી ન હોય ઉગે જાય. તો ઉકળો લેવલ કરે માથે નાખી દઈએ ધૂળની. ખાતરમાં હાવ ધવાડાને ગરગોટ નીકળે એટલે બે જો આજ સવારના વાહનોનો ઓજારો ખેતરમાં પડ્યા ને તે ગોઠવવાનો હાલે. તે આપણે જો અડધા કમ્પ્લીટ ગોઠવી દીધા, કરી કરો ઓપનર ને કઈ રહીએ. આજે મોટા દીકરો સવારના પડ્યા નો એની પેલા ઉકળામાં આપણી ધૂળનો થર મારી દીધો, આ ઓપનરની ધૂળ પડી હતી માંડવીની. અને એ વટાણે આપણી વાહનો આકર મૂકવાનો હાલે, ઓપનર ટેલર ને ટ્રેક્ટર ગોઠવી દઈએ. ને આપણે પાસે કોરા ખેડે ને ઓરવે દઈએ, ખડ બળ ઉગે જાય ખરાવાળી જગ્યામાં ન એ. અને હમણાં તો ઠંડી બહુ પડે, સાંજે સાંજ એવી ને એવી હો. જર્સી ઉતારવાની હાવ મરજી નથી થતી નો હે.
લાગે ને હે? ખાસ બધાની વિડીયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરજો. હે બધે લાઈક સબસ્ક્રાઈબર. હા, આપણી જો બધા અહીંયા ગોઠવાઈ દીધા. ઓલકોર ખેતરમાં પીડ્યા હતા. આકર ઓપનર ના મૂકી દીધું, મેં ટેલર મૂકી દીધું, આકર ટ્રેક્ટરને ઓલકોર જેસીબીને ઓલકોર મૂકી દીધું. અમે મોટા દીકરો સવારના પડ્યા કઈ ગયા કે નહીં? તારે ટાણે જો પરવાઈ રહ્યો આપણે બધા ઓજારું કમ્પ્લીટ મોકલી દીધા.
તત્તી આપું ને.
હા હા, ને હવે આપણી હે ખરાવાળું ખેડવા જવાનું કઈ ન ખેડે નાખીએ એટલે પછી કામ ફાઇનલી રોટાવેટર મારે ને પછી ઓરવાઈ જાય, ખડબડ ઉગે જાય કઈ ન
તત્તાઈ. આ બધા માંડવી.
માંડવી આવે જાય ને પછી માંડવી વીણવી જાય ને, વીણવા લાગે ને તો
મારું જ ને આવતી.
માંડવી જ નથી આવતી. હે ધૂળ આવે.
તો હવે આવી ગયું.
હે.